ઘણા મોટા છે, બહુ મોટા છે. જો માછલા છે.
તો મારે તો ભરોસ માં હતી.
આઈસ્ક્રીમ. ફોટા મોબાઈલમાં કેવા સરસ આવે. તો અહીંયા દસ રૂપિયા લે છે. ઓય, ડાયરેક્ટ ચડી ગયો. ઓય, ઓલા પાસે હાચા ઘોડા ને બધું છે, બધા ઉપર બેહવાની ગાડીઓ ને બધું છે. અહીંયા સાચું છે, હાચા ઉપર બેહવા. હાલો, અહીંયા સાચું છે આપડે, સમજ્યા? સાચું છે, અહીંયા ગાડીઓ છે, પછી હાંડિયા છે, હાંડિયા ઉપર બેહીને પડાવવાનું. મોગલ ધામ ની બધું દરિયા કાંઠે બધું છે. તો ભાઈ અહીંયા પડાવે ખોટામાં. હે હા, એમ બધું દર્શન કરી લીધા, જોઈ લીધું. પછી શું? વિક્રમભાઈ ક્યાં ફરવા ગયા છે ઘડીકમાં? ખોડીયાર મંદિર આવ્યા છીએ, ભાવનગર ખોડીયાર મંદિર આપણે ગળધરા રાજપરા ખોડીયાર મંદિર છે ને, અહીંયા છીએ. જો ખોડીયાર મંદિર છે. હમણાં લાઈવ કર્યું હતું, પાછું દર્શન ને એવું કરવા ગયા હતા. અહીંયા મોબાઈલ અંદર ના પાડતા હતા એટલે આપણે અંદર નથી લઈ ગયા, તો બહારનું બધું દેખાડ્યું હતું. તો જો આ બધે ઘણી જગ્યા વિશાળ અહીંયા છે. તો બધે છીએ મંદિર છે આપણે. હા, ઓકે, ફરવા ગયા છીએ ભાઈ મનુભાઈ. તો ખોડિયાર મંદિર છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. પધારો પધારો, જય ખોડિયારમાં. આપણે છીએ રાજપરા ખોડિયારમાં. હવ હા હા, ઊંચા કોટડા દરિયે, પછી મોગલધામ. તો આપણે આવી ગયા છીએ ખોડિયાર મંદિર અત્યારે. તો જો ખોડિયાર દર્શન કરી લીધા છે હવે.
ઊંચા કોટડા.
હવે ઊંચા કોટડા જઈશું અને પછી મોગલ માનું ભગુડા, તો ભગુડા જવાનું છે. તો બધી આખી દી આજ જવાનું જ છે. કાળુભાઈ જય ખોડિયાર માતા. તો જય ખોડિયારમાં ગઢપુરની ધમાલ આવી ગયા છે આપણે. કાળુભાઈ મોટી મોટી મૂછીઓવાળા કાળુભાઈ ઓળખાય હો, બહુ વટ છે તમારો. પોલીસ જીગર આયર જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ. જય માતાજી. દિનેશભાઈ કે જય માતાજી, જય માતાજી, જય રામનાથ. એમ દદરિયા કોણ જતા રહ્યા ને આપણે જવાનું. હાલો હાલવા માંડો હવે. હા તો હાલો. જય રામનાથ, જય. હાલો ચા પીવા. હા પી લો. કાળુભાઈ કી હાલો ચા પીવા. મયુર ગજેરા મોરબી સ્ટાર જય ખોડિયારમાં. તો લાઈકમાં પધારો પધારો મયુર ગજેરા. આપણે આવી ગયા છીએ ખોડિયાર મંદિરે, તો દર્શન કરી લીધા છે. હવે જઈએ છીએ આપણે ઊંચા કોટડા, ભગુડા, મોગલમાનું ધામ છે અને બગદાણા. તો એ ચાર પાંચ ધામ આજ લેવાના છે. બધા આવ્યા છે પિકઅપ બાંધીને. હાતિમભાઈ એમને ઓકે. હાતિમભાઈ કે છે જીગરભાઈ કેમ છો? પી પીપીએસ કા કે વાળા જીગરભાઈ તમને એમ કે છે પોલીસવાળાને, જીગરભાઈ આહિરને. હિંમતનગરથી Jagdish Morbi star group. Okay Jagdishbhai પધારો પધારો. જગદીશભાઈ આપણે ડ્રાઈવર છે અહેમદ હાતિમભાઈના. સ્વાગત છે તમારું. પાછળવાળા ધરામાં જોઈ આવજો. જોઈ આવ્યા છીએ અને દર્શન કરી આવ્યા છીએ. તો અત્યારે તો નથી, આપણે જઈએ છીએ હવે બીજા ધામ. તો એ બીજા ધામે જઈને લાઈવ કરશું ઘડી. ઊંચા કોટડા જઈશું, મોગલમાનું ભગુડા છે અહીંયા જઈશું, બગદાણા તો અહીંયા ઘરે લાઈવ કરશું. અહીં તો દર્શન કરી લીધા છે. હાતિમભાઈ કે છે વિક્રમભાઈ કેમ છો? મજામાં હો હાતિમભાઈ? મજા મજા છે. જાય છીએ અહીં આપણે ખોડિયારમાં, અહીંયા રાજપરા ભાવનગર. અમારી જીગરભાઈ મોરબી સ્ટાર નામની પણ ચેનલ છે. ઓકે હાતિમભાઈ કે છે અમારી જીગરભાઈ મોરબી સ્ટારની પણ ચેનલ છે, તો એમને બધા સબસ્ક્રાઈબર કરી નાખજો. જોઈંગ ખોડિયારમાં. ઓકે ડીએક્સ ગ્રામર કે છે જય ખોડિયારમાં. તો જય ખોડિયારમાં. ડાભી મુન્નાભાઈ જય માતાજી. વિક્રમભાઈ કેમ છો? તો મજામાં. જો આપણે આવી ગયા છીએ ખોડિયારમાં જીગરભાઈ, ડાભી મુન્નાભાઈ.
હા, શું આવું તે પી લે જા આવે તો. તો ચાલો મિત્રો, બધાએ લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો નવા હોય તો. અને મોગલમાં જઈશું તો અહીંયા લાઈવ કરશું. આજે બે ત્રણ દિન લાઈવ કરવાનું છે, ઘડીક ઘડીક રાખશું, પંદર વીસ મિનિટ અડધી કલાક. હાલો હવે આવું વિક્રમભાઈ. હાલો હું હું આવું વિક્રમભાઈ. હા આવો આવો, તબિયત પાણી સારા હોય તો આવો. કે હજી નથી તબિયત પાણી કેમ છે કાળુભાઈ? કમ્પ્લીટ થઈ ગયા છે? ડાબી મુના વિક્રમભાઈ, હું ગયો તો બે વર્ષ થઈ ગયા હો ખોડિયારમાં. ઓકે, તો આપણે એક વિડીયો બનાવ્યો છે તો કાલે મૂકશું. આજે તો આખો ફરશું અને કાલે વિડીયો આવશે તો જોઈ લેજો બધા મિત્રો. લાઈવમાં તો શું પછી લાંબો વિડીયો થઈ જાય એટલે કાપીને પાછો ઘડી લાઈવ રાખશું બધા ધામ જઈએ એટલે. કાળુભાઈ જય માતાજી, આવો આવો. તો મુન્ના ડાયબી કે છે કાળુભાઈ આવો. બરાબર નથી પણ ધીમે ધીમે સારું થતું આવે છે. ઓકે, કાળુભાઈ કે છે બરાબર છે નહીં જે તબિયત, અને હવે દવા લઈ લીધી એટલે એક આમટા ન સારું થાય એટલે હવળે હવળે સારું થઈ જશે. જય માં મોગલ, જય માં મોગલ. વરસાદ પાણીના કાળુભાઈ રખડ્યા બહુ એટલે તબિયત પાણી થોડીક એમાં થોડીક ઓલી થઈ જાય છે, કેમ કે બધા અત્યારે બહુ વરસાદ ચાર પાંચ દી પડ્યો એટલે બધાને એવું છે તબિયત પાણી. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય માં મોગલ. તો જય માં મોગલ. હવે આપણે મોગલધામ જવાનું છે તો અહીંયા જઈને લાઈવ કરશું. કયા ગામના છો ભાઈ? ગામ ગલસાણા છે ને આજે આવ્યા છીએ ભાવનગર ખોડિયારમાં રાજપરા. જ્યાં બધી ખરીદી કરે છે બધા અત્યારમાં. વિજય વરલા હાય ભાઈ, હાય ભાઈ. તો દર્શન કરી લીધા છે, હવે કરશું લાઈવ ભગુડા જઈને. તો બધા મિત્રો બન્યા રહી ગયો, પછી ઘડી બંધ કરશું. હમણાં પૈ ગયું એટલે પાછું ચાલુ કરી દઈશું, એટલે જોતા રહી ગયો. જો મુખ્ય દ્વાર મંદિર છે ખોડિયારમાં માતાજીનું. ઓકે, ગળધરા ખોડિયારમાં તરીકે ઓળખાય છે. ભાવનગર રાજુલા.
આ પાકીટ બહુ સારું લીધો ભાઈ પછી બહુ.
તો રાજુલા બાજુ જવાનું છે. વિક્રમભાઈ મારા બેનને કહો તમારું હાટું એક રમકડું લઈ દે, રોતા ના હો ભાઈ. હા ભાઈ કાળુભાઈ રમકડા જ લે છે અને મારે હાટું જ લે છે, લઈ લેશે હમણાં. કેમ કે છોકરા થઈ ગયા રમે એવડા નથી લાગતા. જો આ બે ઊભાની છે સતીશ ને નિરાયલી, એ જે રમે એવડા નથી એટલે હું રમે એવડો છું એટલે હું લઈ લઈશ. લઈ લઈ ગયું કે છે કયું મદીન છે? કેમ કાળુભાઈ લાગે આવી ગયું ને હવે તમને? જય માતાજી. તો મુના ડાબી કે છે કાળુભાઈ હવે તમને રાગે આવી ગયું કે નહીં?
કાળુભાઈ તો સાવજ કહેવાય ભાઈ, રાગે તો આવી જ જાય. બે દી સાવજ ભૂખ્યો હતો એટલે થોડોક ક મૂડમાં આવી ગયો હતો, પણ હવે વાંધો નથી અમારા કાળુભાઈને. કારણ કે હું ગમે ત્યારે જાઉં તો હું રમકડા લેતો આવું છું, એટલે તમે ગમે ના જાઓ રમકડા લેજો, તોફાન કરજો, જોવા મળજો હો. હા કાળુભાઈ, હા. અત્યારમાં ગુડ મોર્નિંગ કાળુભાઈ, કે ચારના જાગ્યા છો? જાગો મોડા એટલે. દિલની ધડકન જય માતાજી. તો જય માતાજી. તો દર્શન કરી લીધા છે. હવે જઈશું આપણે ભગુડા અને ઊંચા કોટડા, તો અહીંયા જઈને લાઈવ કરશું ઘડીક અને વીડિયો પણ બનાવી નાખશું થોડા થોડા ટુકડા, એટલે કાલે વીડિયો મૂકવા થાય આપણે. તો જોઈજો બીજા પછી. કયા ગામના છો? ગામ ગલસાણા છીએ, આજ ફરવા આવ્યા છીએ રાજુલ રાજપરા ખોડિયારમાં ગળધરા. ગળધરાથી માં ખોડલ પધાર્યા. હા જા. હમ, કેમ છો ભાઈ? મજામાં. વિક્રમભાઈ, મારે તો ફોન કરી ખબર અંતર પૂછી લેવા છે કાળુભાઈ ના મારા પાસે એટલે હો. હા ભાઈ, પૂછી લો કાળુભાઈને, તમારી પાસે નંબર હોય તો ફોન કરીને પૂછી લો. કેમ છો ભાઈ? મજામાં. માતા પિતા ગુરુ. જયદીપ સોલંકી બોટાદ, ઓકે ભાઈ. હમ, જયદીપ સોલંકી બોટાદ, ઓકે. પધારો પધારો, સ્વાગત છે તમારું. હમ, જય ખોડિયારમાં. તો જય ખોડિયારમાં. મારા બેટું સરખું લખાતું નથી. મુન્નાભાઈ કહે છે જયદીપભાઈ સોલંકી જય હો. હમસફર બ્લોગ સિદ્ધરાજભાઈ કે જય દ્વારકાધીશ. બારૈયા કાનજી એ વિક્રમ સવાર સવારમાં કોમેન્ટ ખાઈ ગયા. એટલે ભાઈ સવાર સવારમાં જે ચા પાણી નથી પીધા એટલે ખવાઈ જાય છે. ચા વહી જાય તમારી કોમેન્ટ. તમારી કોમેન્ટ ભાઈ મેં નથી ખાધી, તમારી કોમેન્ટ કોણ ખાઈ ગયું કહું? યુટ્યુબ વાળા ખાઈ ગયા, એટલે અહીંયા ફરિયાદ કરી દેજો તમે, નકર હું અહીંયા છું આઈ એમ અમેરિકા, તો હું યુટ્યુબ વાળાને કહી દઈશ અહીંયા પડખે છે આપણે અમેરિકાવાળા. મારું નામ લેજો. જય માતાજી. મોગલ રાજક નંબર છે. ઓકે, ગોલ્ડ ગોલ્ડ છે એ કે છે મારું નામ લેજો હો. જય માતાજી કે છે હમસફર બ્લોગ. મારું સાડા નવ મિનિટે લાઈવ થાય છે મારી ચેનલમાં. ઓકે ભાઈ, હું લાઈવ બંધ જ કરવાનો છું પછી. સંજય રે રાઠોડ જય માતાજી. જય માતાજી. જય મા મોગલ. તો જય મા મોગલ. રમેશ પાંચી જય ડાભી મુન્નાભાઈ નાનજીભાઈને મળવા આવો વિક્રમભાઈ.
નાનજીભાઈ તો આઘા રહેશે, અહીંયા ચા મળવા જવું બધાને. મારા એલા મારું બેટું યુટ્યુબ ખાઈ ગયું મારી કોમેન્ટ. હા ભાઈ, તમારી કાનજીભાઈ યુટ્યુબ ખાઈ ગયું છે. એ વિક્રમભાઈ ચોક્કસ આવજો. દયા ઓકે, દયાળના સ્વયં કાનજીભાઈ. આ બીજી છે તમારી ચેનલ, ઓલી એક બીજી એક છે ને તમારી કાનજીભાઈ, બે ચેનલ છે તમારી કાનજીભાઈ. તો હમ સફર બ્લોગ સિદ્ધરાજભાઈ કે છે ગોલ્ડ વાળાનું નામ નામ રજાક છે. ઓકે, ગોલ્ડ વાળાનું નામ રજાક છે. ઓકે ભાઈ, આપણને તો ખબર ન હોય, તમે બધા આડાવડા જતા હોય એટલે ખબર હોય. અમારા માટે પ્રાર્થના કરજો. હા હાતિમભાઈ, કરશો તમારા માટે ખોડિયાર માની પ્રાર્થના. સંજય
તમે થઈને રહેવું.
અમારા માટે પ્રાર્થના કરજો હાતિમભાઈ કે છે. બાર કાનજીભાઈ કે છે હા દયાળ સિંહ અને જે કે બ્લોગ એ પણ અમારી ચેનલ છે. ઓકે, જે કે વાળા એમને તમે. ઓકે ભાઈ, જે કે સાંજે લાઈવ કરો છો એ જ તે ને આપણે. હું આવું છું લાઈવમાં દરરોજ. અમારી બે ત્રણ આઈડી છે, નોખી નોખી આઈડીમાં આવો એટલે તમે ન ઓળખતા હોય. એમ અમેરિકા ભાર્ગવ જેજરી ક્યાં જીઓ છો, ક્યાં જીયા છો, ક્યાં ગયા છો? ખોડિયારમાં એસી દર્શન કરી લીધા છે. ગળધરા ખોડિયારમાં, રાજપરા ભાવનગર. સિદ્ધરાજભાઈ કે છે ક્યાં મંદિરે જવાનું છે? હવે જવાનું છે ઊંચા કોટડા, ભગુડા, બગદાણા, એ ત્રણ ચાર લેવાના છે. કાનજીભાઈ હા એ આપણા ભાઈ છે જે કે ભાઈ. ઓકે, હા એ જ આપણા ભાઈ છે જે કે. ઓકે, સરસ સરસ. મોજમાં છો ને ભાઈ? હા ભાઈ મોજમાં છીએ એટલે આયા છીએ આપણે. અમને કોણ કહેવાય અમારું આવવાનું હતું. ઓકે, અમે કહેવાય અમારે આવવાનું હતું. હાલો બે ગયા બધા કે બાકી છે? કે હા ગણીને બે રહી તો હાલો પછી જવા દે. ચેટ ચોટ સુરત. હાય હાય મહાદેવ, હર હર મહાદેવ ભાઈ. તમારું નામ શું છે કહી દેજો સુરત વાળા ભાઈ. એ બીજી ઝાંઝરિયા પચાસ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા કે? એ બી ઝાંઝરિયા પચાસ સબસ્ક્રાઈબર પૂરા થાય એમને થઈ ગયા હો ભાઈ. એ મારો ભત્રીજો જ છે. હમ એમને થઈ ગયા છે પચાસ પૂરા. ઓકે, હમ સફર બ્લોગ હું લાઈક કરી દઉં હો પેલા. હા પેલા સિદ્ધરાજભાઈ કે છે હું લાઈક કરી દઉં, કરી દઉં હો. હજી દસ જ થઈ છે, સાઠ જણા જોવે છે ને દસ છે. હમણાં સો જણા જોતા હતા ને કંઈક પચીસ માન થઈ હતી. હવે બીજી અહીંયા જઈને કરશું લાઈવ ઘડી અડધી કલાક, બધે પંદર પંદર વીસ મિનિટના ટુકડા બનાવીને મૂકી દઈશું, જોવામાં મજા આવે. અને બ્લોગ એક બનાવશે કાલે આવી જશે, બધા જોવાનું ભૂલતા નહીં. એલા મારા બેટું લાઈક કરતા તો ભૂલાઈ ગયું. હા હો મારા બેટું લાઈક કરવાનું ભૂલાઈ કેમ જાય છે?
પંદરમી લાઈક આપણી. ઓકે, સિદ્ધરાજભાઈ કે છે પંદરમી લાઈક આપણી. સરસ, બાર થઈ જશે તો બીજા ભાઈ કરી નાખી છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? ખોડીયાર મંદિર આવી ગયા છીએ, તો દર્શન કરી લીધા છે. હવે જઈશું ઊંચા કોટડા બગદાણા બાજુ. દિનેશ ખમીદાણા, ઓકે, પધારો પધારો દિનેશ ખમીદાણા વિલોગ વાળા, સ્વાગત છે તમારું લાઈવમાં. હાલો, બેન જ કરવું. ચાલો મળશું આપણે. હાલો એ હાલો, આવી ગયા ને બધા? બસ હાલો, ચાલુ કરી દો. હાલો, મોડું નહીં. હાલો, અહીંયા જઈને લાઈવ કરશું હવે. ચાલો આવજો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય મા મોગલ.